હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે જમવામાં બનાવ્યું છે આ બાજરાના રોટલા, સાથે છે આ ખાટી મીઠી કઢી, આ ખીચડી, આ દૂધ. અને આજે આપણે આ નાસ્તામાં શક્કરપારા બનાવ્યા હતા. જુઓ, છે ને એકદમ ક્રિસ્પી. શક્કરપારાનો ફૂલ બ્લોગ આપણી ચેનલમાં બનાવીને મૂકેલો છે, તો ફટાફટ જોઈ આવો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને જમવા આવી જાઓ બધા.